બહુ બહુ દુઃખ પડ્યું, બહુ દુઃખ પડ્યું. ખાટલામાં ભીના ભીના પડી રે, ગોદડીઓ ભીની, વરસાદ ઉપર પડે, બહુ દુઃખી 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 થઈ ગયા.
શું કરીએ પણ સહન કરવું પડે ભાઈ, એવાને હોય રહેવું પડે.
ભીના મન ભીના મુખ. કોઈ સંડાસ જવા છોકરાઓ ના લઈ જાય, બૂમો પાડે. અમે બહુ દુઃખ એમનું જોયું છે બેન.
બરાબર છે. તો આજે આ સરસ થયું તો બધું રાજી રાજી.
બહુ સરસ કરી આલ્યું.
હવે તમને હરખ થયો?
હા, બહુ રાજી રાજી હરખ થયો અમને, બહુ હરખ થયો. અમે રાજી રાજી થઈ ગયા. સરસ કરી દીધું બેન.
બહુ ખરાબ હતી ચોમાસામાં, બહુ ખરાબ, પાણી ઉપરથી પડે ને એ ભેનામાં સૂઈ જાય, ઉપરથી પાણી ટપ ટપ ચાલુ રહે ને એવું બધું.
એનાથી સારું થયું.
હમ બહુ મસ્ત થઈ ગયું.
સત્તરસો ને સુડતાલીસ નંબરનું આ ઘર ખેડામાં અમે બાંધ્યું છે, રમણ કાકાનું ઘર. આમ તો અમારા માવતર બા અને કાકા બેન, એક એમની દીકરી હતી જે માનસિક રીતે અસ્વસ્થ હતી અને થોડા સમય પહેલાં જ એ ગુજરી ગયા. પણ ત્રણેય નિરાધાર, બીજું કોઈ એમનું કરી શકે એવું નહીં. અમે રાશન એમને દર મહિને પહોંચાડતા હતા અને પરિસ્થિતિ ઘરની ભયંકર, જે પ્રકારે ચોમાસામાં એટલું હેરાનગતિ થાય અને પેલું વરસાદમાં પાણી પડતું હોય, અહીંથી ત્યાં સામાન ફેરવવો, આ બધા પ્રશ્નો પણ ખરા. એટલે પછી નક્કી કર્યું કે એમનું ઘર બંધાય તો સારું. અને અમદાવાદથી ઇન્દરભાઈ મોદી અને અમારા સ્વજન છે, વર્ષોથી મદદ કરે અમારા કાર્યોમાં, તો એમણે કીધું કે હું એ ઘર બાંધવામાં નિમિત્ત બનીશ. અને આજે આ ઘર બંધાયું, જોવા માટે આવ્યા બંધાયેલું કેવું થયું છે એ રીતનું, અને આમ રાજી છીએ. અમારા રજનીભાઈએ એમાં ઘણી બધી મહેનત કરી છે. વિચારતી હતી કે સમાજ તરીકે આપણું કર્તવ્ય શું હોઈ શકે એમ. ગાંધીજીએ જ્યારે આશ્રમની સ્થાપના કરી અને બધા જુદા જુદા સ્થાપના કર્યા પછી બાંધકામના અને અનેક પ્રકારના કાર્યો ચાલતા હતા, સાથે સાથે આશ્રમવાસીઓ માટે રસોડું પણ ચાલતું હતું. એક સરસ પ્રસંગ યાદ છે એ વખતે કે રસોડું ચાલતું હતું અને એક બાંધકામના જે કામો ચાલતા હતા એના માટે બહારથી બહુ બધા લોકો, કામદારો કામ કરવા માટે ત્યાં આવતા. એક વખત એવું જોયું કે કામદાર બધા કામ કરીને બપોરના સમયે જમી રહ્યા હતા ને બાપુ ત્યાંથી પસાર થયા. એમણે જોયું કે એ લોકો બાજરીના રોટલા ને દાળ એ ખાઈ રહ્યા હતા. એટલે બાપુએ આશ્રમમાં આવી અને બેનને કીધું કે ખાલી લુખ્ખું શાક ને દાળ ખાય છે, તો આપણા તરફથી છાશની વ્યવસ્થા તમે કરજો એમ. બાપુએ તો કહી દીધું ને આશ્રમવાસીઓએ એ વ્યવસ્થા કરી લીધી હશે એવું એમણે માની પણ લીધું. લગભગ બે દિવસ ગયા અને બાપુ ફરીથી ત્યાંથી પસાર થાય છે અને એમણે જુએ છે કે પેલા કામદારો શું ખાઈ રહ્યા છે, તો ફરીવાર એ દાળને રોટલો જ હતો. એટલે બાપુ એમને કશું નથી કહેતા, પણ આવીને પેલા બેનને કહે છે કે તે આપણાથી છાશની વ્યવસ્થા કેમ ન થઈ? એટલે પેલા બેને કીધું કે બાપુ ભૂલાઈ ગયું એમ, રહી ગયું એમ.
એટલે આ રહી જવાવાળી વાત જે છે ને એ સામાન્ય રીતે આપણા બધામાં, આપણે જ્યાં રહેતા હોઈએ, આપણી આસપાસમાં અનેક તકલીફોવાળા તકવંચિતો રહેતા હોય છે, એ બધાની તકલીફો આપણે જોઈએ છે ખરા, પણ અણદેખ્યું એમ રહી જાય છે આપણાથી એમને મદદરૂપ થવાનું અથવા આપણાથી એ એ એ નજરમાં જ નથી આવતું એમ. તો અહીં એ વાત બહુ અગત્યની. અમે તો સમાજ કાર્યો આટલા બધા કરીએ અને દરેક તકવંચને વંચિતને જ્યારે જોઉં છું ત્યારે એમ જ થાય છે કે આ રહી કેમ જાય છે એમ. સમાજ તરીકે આપણા દ્રષ્ટિકોણમાં એ નથી આવતા, ક્યાંક સરકારની નજર પણ એમના પર નથી પડતી હોતી, ત્યારે આ રહી જવાની પરિસ્થિતિ ઉત્પન્ન થતી હોય છે. મને એવું થાય કે આપણે આપણી આંખો, આપણી દ્રષ્ટિ જે છે એ જરાક વિસ્તૃત કરીએ તો આપણને આવા પરિવારો દેખાય. જેમ ઇન્દરભાઈને છેક અમદાવાદથી દેખાયા આ બધા પરિવારો, એમણે માધ્યમ તરીકે એમને પસંદ કર્યા અને આખી ચીજો થઈ શકી. તો કાકાનું સરસ ઘર થયું છે, બે પાછલી અવસ્થા એમની સરસ જાય આ ઘરમાં એવી આશા રાખીએ છીએ. તમને આમ પહેલાં ઘરમાં રહેતા હતા ત્યારે કેવી તકલીફ પડતી હતી?
બહુ પડતી તકલીફ, બહુ પડતી,
ચોમાસામાં ને બધામાં પાણીનું ને બધું, ટાઢમાં ને બધામાં?
બહુ બહુ જ પડતી તકલીફ.
હવે જરા
હા, શાંતિ થઈ ગઈ, શાંતિ થઈ ગઈ.
પાણી પડતું એવું પડે,
પાણી પડતું હોય તો ઊંઘવું પડે,
હા,
ઊંઘવું પડે.
બીજો કોઈ રસ્તો નહોતો.
બીજા રસ્તા શું કરવાનું?
હા હા,
અને હવે આ થયું તો કેવું લાગે છે?
સારું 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 સારું
હવે આનંદ. એ ખાટલા પેલી અંદર ઉડી હું બહાર ઉડી.
બરાબર છે, કમ્પ્લીટ થઈ ગયું,
કમ્પ્લેટ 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 રેડી.
સારું થઈ ગયું, સારું થઈ ગયું.
આનંદ આનંદ છે.
હા, ના ના, થઈ ગયું.
એ હવે ખાધા પીધા તકલીફ આ મહિને મને મળે મળી આવે.
એટલે તમારું મરણ સુધાર્યું એવું કહેવાય?
બધું કરિયાણું. હા, એવું છે, એવું એવું એવું.
મારું સુધાર્યું.
હા
બરાબર છે. તમને કેવો હરખ થઈ રહ્યો છે આ બેયના ઘરને આજે જોઈને? કેમ કે તમારા જ્યારે પૈસા આપણા વપરાયા પછી પરિણામ જ્યારે જોઈએ ને ત્યારે અંદરથી એક આનંદ થતો હોય છે.
કાકા કાકી જે પ્રમા જે પ્રકારના ઝૂંપડામાં રહેતા હતા એ જોઈને મને થયું કે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે અને એમને જો પાકું મકાન બાંધી આપીએ તો એમને રહેવાની સગવડ થઈ જાય. એટલે મેં મિત્તલબેનને કહ્યું કે એમના માટે જે આર્થિક સહાય છે એ હું કરવા તૈયાર છું ને એમનું મકાન બાંધો. આજે અમે અહીં રૂબરૂ મકાન જોવા આવ્યા, કાકા કાકીને જોયા અને એ લોકો આ મકાનમાં આજથી રહેવા માંડે છે તો એમને પણ બહુ ખુશી છે અને એમને ખુશી છે એટલે મને પણ ખુશી છે.
હા, ના ના ના,
બરાબર છે, આત્મસંતોષ છે.
હવે બહુ બહુ મોટો સંતોષ થયો અને એક વધારે પરિવારનું સારું કામ કરી શક્યો એના માટેની ખુશી છે.
ખૂબ સરસ. એટલે આમ એવું કહી શકું કે તમે આમ આપણે જ્યારે અલ્ટિમેટલી તો આપણે બધા સત્કર્મો કરતા હોય છે, કંઈથી ક્યાંક એક લેખાજોખા કુદરતના ત્યાં મંડાતા હોય છે. મને એમ થાય કે આપણે જઈએ ત્યારે આપણો હિસાબ આપણે આપી શકીશું કે અમે માત્ર મારું નથી વિચાર કર્યો, મેં અન્યના સુખમાં પણ હું નિમિત્ત બન્યો છું એમ.
હા, બસ. એટલે હું તો એ જ ઈચ્છું છું કે આ જેટલા લોકો બીજાની સહાય કરી શકે પોતાનું અને પોતાના પરિવારનું તો બધા જ કરે છે, પરંતુ એક હદ પછી જો આપણામાં કેપેસિટી છે અને આપણે કરી શકીએ છીએ તો આપણે બીજા લોકોની તરફ પણ જોવાનું અને આપણાથી જેની નબળી પરિસ્થિતિ છે એમને કેવી રીતે આપણે સહાય કરી શકીએ એ તરફ વિચાર કરવાનો.
સારા.
એટલે આમ વસુદેવ કુટુંબની પરિભાષાને તમે ખરા અર્થમાં ચરિતાર્થ કરી છે. તમે એવું માન્યું કે આ પણ મારું કુટુંબ છે?
હા, હું પણ માનું છું કે એ રીતે જ કરવું જોઈએ બધાએ.
હા.
અને જો તમે પોતાના હિસાબે સમય આપી ન શકતા હો તો VSSM જેવી સંસ્થાને મદદથી તમે આ સારું કામ કરાવી શકો છો, કારણ કે મિત્તલબેને સંસ્થા ઊભી કરીને એટલા બધા લોકોને એમાં કામે લગાડ્યા છે અને એ બધા જુદી જુદી જગ્યાએ આવી રીતે ઘણા બધા લોકોને મદદ કરે છે, પરંતુ એ પણ એક એનજીઓ ચલાવે છે તો એમને આર્થિક સહાયની જરૂર હોય છે.
હમ.
તો જે લોકો કામ ન કરી શકતા હોય એ પોતાની રીતે એટલીસ્ટ આર્થિક સહાય કરે. અને વીએસએસએમનું કામ બહુ જ સરસ છે એવું મને છેલ્લા દર વર્ષથી મને દસ વર્ષથી મને જાત અનુભવ છે. એમના ઘણા બધા કાર્યો મેં જોયા છે અને રેગ્યુલરલી એમની અપડેટ હું લેતો રહું છું. અને હવે તો મેં નજરે જોયું છે કે જે કામ માટે મેં સહાય કરવાની પહેલ કરી તો એ ખરેખર એકચ્યુઅલી થયું છે અને બેનિફિશરી લાભાર્થીઓને એમાં એમની પાછલી જિંદગીમાં સુખ સગવડ થઈ જાય એ બન્યું છે. તો એના માટે બહુ બહુ મોટું કામ છે.
એક મોટી વાત છે. તમારે કઈ કેવું છે રમણ કાકા?
મને બધો છે પણ આ બેન અને બોલા જાય આ તો ધંધો ચાલુ કર્યો.
બધું હરખ જ છે.
બરાબર છે,
બહુ અમારા છું કોકનું કોણ કોણ હું સેવા ભાવી છું, હું સેવા ભાવી છું, પણ માથે બનતું નહીં.
બરાબર છે,
એ આગળ પૈસા વગર લુગડો કાઢી નાખ્યો અને ભલે બે ભલે બહાર
બરાબર.
હવે તમારી ઉંમર થઈ એટલે હવે તમારા
એટલે એ બધી ચીજો રે એમ.
હા
માટે તમારા માટે બીજાએ કરવું પડે.
અને બા અનાજ ને બધું આપણે જે આપીએ છીએ તમારે આખો મહિનો ચાલી જાય છે એનાથી.
હા, મહિનો ચાલે.
આવી રીતે રાશન પણ નિરાધાર બા દાદાઓને આપતા હોય છે. તમને એવું લાગે કે આ કાર્યમાં પણ સપોર્ટ કરી શકો તો તમે કરો, તો વધારે લોકો સુધી આપણે પહોંચી શકીશું એમ. રજનીભાઈ, કંઈ કહેવું છે? તમે તો આમ રોજ આ બધાને દર મહિને મળો અને પછી એમનું જે આજે જોયા પછી.
દરરોજ દરરોજ આવે છે મુલાકાત કરે.
જે રમણ કાકાનું જે મકાન જોયા પછી મને તો આમ બહુ ખુશી થઈ, કેમ કે મને એવું પહેલાં તો એવું લાગતું હતું કે જીવનમાં આ લોકો ક્યારેય પણ મકાન બનાવી તો નહીં શકે અને આવી જિંદગી એમને આ જીવીને જશે ને તો એ કેવી કેવી કન્ડિશનની જિંદગી એમને અનુભવ કરીને જશે. પણ જ્યારે ઇન્દર સાહેબ જ્યારે અહીંયા આગળ આવ્યા અને પછી એમની પરિસ્થિતિ જોઈને એમણે જે આ મદદ કરી, એટલે મને તો વળી એના કરતાં બધી ખુશી થઈ અને એ કાકાને જોઈને પણ એમને જીવન આખું સાર્થક થઈ ગયું એવું, એટલી પણ એટલે એમને પણ ખુશી થઈ ગઈ.
તમને આમ નિમિત્તનો બહુ બધો આનંદ છે.
બહુ જ આનંદ, બહુ આનંદ.
રજનીભાઈ અમારી સાથે જોડાયા હતા એટલા માટે કે મને મારી ભાવના જે છે એ સેવાની છે અને હું અનેક લોકોના સુખમાં નિમિત્ત બની શકું એ માટે હું VSSMમાં જોડાયેલો હતો. આજે એમના થકી અનેક માવતરો, અનેક માનવ અધિકારના કામો, અનેક વ્યક્તિઓને અમે સ્વાવલંબન થકી લોન આપીને બધા કાર્યો કરી શકીએ છીએ. તો એમના જેવા કાર્યકર અમારી સાથે છે એનો રાજીપો પણ છે. બસ તમે પણ આવા કાર્યોમાં તમને લાગે કે ક્યાંક મદદરૂપ થઈ શકાય તો
હું એ કહેવા માંગુ, મને મદદ.
કાકાને તો થઈ જ છે મદદરૂપ. હજી જ્યાં પણ લાગે તમે રજનીબેન કહેજો, અમે તમારી સાથે છીએ.
બસ બસ,
બસ સૌના જીવનમાં સુખ પહોંચાડી શકીએ તો એનાથી મોટું કોઈ વાત નથી અને ઈશ્વર હંમેશા શુભમાં નિમિત્ત બનાવે એવી પ્રાર્થના કરીએ છીએ.
બસ, બીજું કંઈ? બસ બસ.